નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરીથી આપની સાથે welcome back. આદાબ, સત શ્રી અકાલ. કેમ છો? કેવું છે? સારું છે? અને ગુજરાત આખું આપણું છે. ચાલો, તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે બાયોટેકનોલોજી વિશે ઘણી બધી એક બેઝિક માહિતીને સમજ્યા કે કેવી રીતે બાયોટેકનોલોજી શબ્દનો ઉપયોગ થયો. આપણે વર્ષોથી બાયોટેકનોલોજીનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરતા આવ્યા છીએ, એટલે કે સજીવોનો આપણે ઉપયોગ કરતા આવ્યા છીએ અને સજીવોના ઉપયોગ થકી માનવજાતની સુખાકારી અથવા તો માનવજાત માટેનું કામ કરતા આવ્યા છીએ કે જેના કારણે માનવજાતને વધારે સરળતા રહે. That's why અહીંયા આપણે શબ્દનો યુઝ કરેલો ટેકનોલોજી, કેવી રીતે એની શરૂઆત થઈ, કેવી રીતે એના બેઝિક્સ પાયા નખાણા અને કઈ રીતે આપણે સજીવોના જનીન દ્રવ્ય એટલે કે ડીએનએ અને આરએનએ સાથે આપણે શું કરીએ છીએ, બદલાવ કરીએ છીએ અને જેના કારણે આપણે એવા સજીવ ઉત્પન્ન કરીએ છીએ કે જે કોઈ ચોક્કસ પેદાશ અથવા કોઈ ચોક્કસ નીપજ આપે છે, રાઈટ? અને એવા સજીવો માટે આપણે એક સ્પેસિફિક વર્ડનો ઉપયોગ કરેલો, જીએમઓ. કયો શબ્દ વાપરેલો આપણે? તો કે જીએમઓ. અને જીએમઓ એટલે શું કહેવાય? તો કે જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ, રાઈટ? કે જેના દ્વારા આપણે કંઈક ને કંઈક મનુષ્યની સુખાકારી માટેના કામ કરતા આવ્યા છીએ. અને એના પ્રોઝ અને કોન્સની પણ વાત કરેલી. એટલે કે કોન્સમાં આપણે એવું કીધેલું કે ધારો કે જો આ જ વસ્તુ, આ જ આવિષ્કાર કોઈ એવા વ્યક્તિના હાથમાં ચાલ્યો ગયો હોય કે જે વિનાશકારી છે, તો આ જ ટેકનોલોજી આપણા માટે માથે પડી જશે, ભારે પડી જશે, તકલીફ આપશે, રાઈટ? એટલે ટેકનોલોજી આપણી પાસે છે, એનો આપણે શું કરવાનો છે? સદુપયોગ કરવાનો છે. કેવી રીતે બોયર અને કોહેને એક્સપેરિમેન્ટ કરેલો, પોલબર્ગ વિશેની મેં વાત કરેલી. બોયર અને કોહેનનો પહેલો એક્સપેરિમેન્ટ કે જેની અંદર એમણે શું કરેલું? સાલ્મોનેલા ટાઇફિન્યુરિયમમાંથી એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન કાઢેલું. પ્રતિરોધકનો મતલબ એન્ટીબાયોટિકની સામે રેઝિસ્ટન્ટ છે, એટલે એન્ટીબાયોટિકની અસર એ જનીન પર થતી નથી. એટલે કે આ જનીન દ્વારા કોઈક એવું દ્રવ્ય પેદા થાય છે કે જે એન્ટીબાયોટિકની સામે લડે છે, જેના કારણે એન્ટીબાયોટિકને પ્રતિરોધ કરે છે. આવા જનીનને આપણે સાલ્મોનેલા ટાઇફિન્યુરિયમમાંથી અલગ કરેલું. વાહક તરીકે આપણે પ્લાઝમિડનો ઉપયોગ કર્યો હતો, પ્લાઝમિડને કટ કર્યું હતું, એમાં એન્ટીબાયોટિક પ્રતિરોધક જે જનીન છે એને મૂકી દીધેલું અને ત્યાર પછી એને આપણે સાલ્મોનેલા ટાઇફિન્યુરિયમના સૌથી નજીકના સંબંધી એટલે કોણ? ઈ કોલાઈ, ઇશેરેશિયા કોલાઈ, એની અંદર દાખલ કરેલું ને ઈ કોલાઈની અંદર જનીનનું શું થયું? શું થયું બોલો? તો કે વર્ધન. ડીએનએ એમાં બહારથી દાખલ કર્યું અને એના કારણે એ જીનેટિકલી કેવા થઈ ગયા? મોડિફાઈડ. અને એના કારણે એનામાં કયો ગુણ આવ્યો? તો કે એન્ટીબાયોટિક સામે પ્રતિરોધ કરવાનો, જેના કારણે પોતે સક્ષમ થયા, જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ થયા અને એન્ટીબાયોટિક સામે ટકી ગયા. રેઝિસ્ટન્ટ આવ્યો, એટલે કે કંઈક અલગ પ્રકારના જીવ પેદા કર્યા. ક્લિયર થઈ ગયું તમને? સમજાય? તો આ બોયર અને કોહેનનો એક્સપેરિમેન્ટ હતો. હવે મારે તમને સમજાવવાનું છે કે મારે જો કોઈ એવો સજીવ પેદા કરવો હોય, મારે કોઈ એવા ઈચ્છિત લક્ષણોવાળું મને ડીએનએ મળી જાય અને એ ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએ મારે કોઈ બેક્ટેરિયામાં નાખવું છે, કોઈ વનસ્પતિ કોષમાં નાખવું છે, કોઈ પ્રાણી કોષમાં નાખવું છે, અથવા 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 રૂકો જરા, સબર કરો, અથવા મને એવું દેખાય કે વનસ્પતિમાં કોઈ એક એવું જનીન છે કે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે મારે વનસ્પતિમાંથી જીનને કાઢવું છે, ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ કાઢવું છે, અથવા પ્રાણીમાંથી ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ કાઢવું છે. ધારો કે અહીંયા આપણે ઇન્સ્યુલિનની વાતને સમજતા હોય તો મારે ઇન્સ્યુલિન પેદા કરતું જનીન, ઇન્સ્યુલિન એક પ્રકારનું શું છે? અંતઃસ્ત્રાવ, જે આપણા શરીરની અંદર પેન્ક્રિયાઝમાં, હા કે ના, સ્વાદુપિંડમાં પેદા થાય છે, બીટા લેંગરહાન્સના કોષપુંજોમાં. તો એ જે અંતઃસ્ત્રાવ પેદા થાય છે એના માટે પ્રત્યાંકન અને ભાષાંતર થાય. તો એ પ્રત્યાંકન અને ભાષાંતર કોઈ ડીએનએના નાનકડા અમથા ખંડ કે ટુકડામાંથી થાય. તો આ જે નાનકડો અમથો ખંડ છે એને મારે પ્રાણી કોષમાંથી અલગ કરવો છે. છે ને મજાની વાત? જો આપણે તો ખાલી અહીંયા બોલી જઈએ છીએ, what it is actually look like when we doing experiment. આપણે રિયલ લાઈફમાં લેબની અંદર જ્યારે આ પ્રેક્ટિકલ કરતા હોઈએ ત્યારે એ કેવું દેખાતું હશે, રાઈટ? તો એ લેબની અંદર હું પ્રાણી કોષને લઉં અને પ્રાણી કોષને લીધા પછી એમાંથી મારે આ ઈચ્છિત લક્ષણ ધરાવતો નાનકડો અમથો ડીએનએનો ટુકડો, હું તો ખાલી આમ કરીને આમ હાથ દેખાડું છું, એ હાથમાં પણ ના આવે, એટલો નાનો હોય, એ નાનકડો અમથો ટુકડો મારે જોઈએ છે. તો શું કરવાનું, કેવી રીતે કામ કરવાનું, એના માટે આપણે આજે કામ કરી રહ્યા છે, મળી રહ્યા છીએ. અને આજનો આખો લેક્ચર એ માટે છે કે જો મેં બાયોટેકનોલોજીનો ઉપયોગ કરીને જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ મેળવવું છે તો મારે એના માટે શું શું જોશે. ઉદાહરણ તરીકે મસ્ત મજાનું શાક બનાવવું હોય, રાઈટ, તો ઉદાહરણ તરીકે પાઉંભાજી બનાવવી છે, સમજ રહ્યો? તો એ પાઉંભાજી બનાવવા માટે મારી પાસે મસાલા જોશે, શાકભાજી જોશે, ઘણું બધું જોશે, રાઈટ? મને ખબર નથી પણ એટલી વસ્તુઓ જોશે ત્યારે બનશે ને. એટલે મારે જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવવું છે ને મારી પાસે બેઝિક રિક્વાયરમેન્ટ શું હોય એને આપણે બોલીએ છીએ આરડીએનએ ટેકનોલોજી. કેમ R D N A? Recombinant D N A technology. Clear? અથવા તો આપણે એને શું બોલીએ? પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજી. પુનઃ એટલે એક ડીએનએનું તો પ્રમાણ હતું જ, એ ડીએનએમાં આપણે ચેન્જીસ કરીએ છીએ, રાઈટ? તમે જો અહીંયા દેખાય છે કે ડીએનએ એક તો હતું જ મારી પાસે, એમાં આપણે ચેન્જીસ કરીએ છીએ, એટલે આ ડીએનએ કેવું થયું? રીકોમ્બિનન્ટ. એટલે પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજી મારે ઉપયોગ કરવી છે, તો એના માટેના ઉપકરણો કયા કયા, એટલે એના માટે મારી પાસે કયા કયા સાધનો છે એની શરૂઆત કરવી છે, રાઈટ? તો શરૂઆત કરીએ છીએ આપણે સૌથી પહેલા પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજી માટેના ઉપકરણો. કોની વાત કરવી છે મારે? ઉપકરણો. એમાં સૌથી પહેલા લખ્યું છે મારી પાસે શું હોવા જોઈએ, તો કે મારી પાસે ચોક્કસ પ્રકારના એન્ઝાઇમ એટલે કે ઉત્સેચકો હોવા જોઈએ. ઉત્સેચકો ઘણા પ્રકારના હોય, એમાંથી સૌથી પહેલા આપણે જે ઉત્સેચકો જોવા છે એ લાઇસિસ પ્રકારના ઉત્સેચકો જોવા છે. કેવા જોવા છે? લાઇસિસ પ્રકારના. પણ એનું આપણે આખું હમણાં લિસ્ટિંગ બનાવીએ કે ભાઈ ઉપકરણોમાં મારી પાસે સૌથી પહેલા કોણ હોવું જોઈએ? ઉત્સેચકો હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? તો કે ડીએનએ ને તોડે એવા, ડીએનએ ને જોડે એવા. ક્લિયર થાય છે તમને? સમજાય? ડીએનએ ને તોડે, ડીએનએ ને જોડે, કોઈ પ્રક્રિયામાં કામ કરે, કોઈ પ્રક્રિયાની અંદર નવા ન્યુક્લિયોટાઇડને એડ કરે. એટલે મારે તમામ પ્રકારના ઉત્સેચકો જોશે કે જે જનીન દ્રવ્યની અંદર તોડવું, જોડવું, અથવા તો એની પ્રક્રિયાને બહુગુણિત કરવી, અથવા તો એના માટે જેટલા પણ પ્રકારના ઉત્સેચકો જોઈએ સ્વયંજનન માટે જોશે, એ બધા જ ઉત્સેચકો હું અહીંયા લખી રહ્યો છું. ઉદાહરણ તરીકે મેં અહીંયા એક ઉત્સેચકનું નામ લીધું છે રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ. ખાસ કરીને આપણે આની ડિટેલ કરવાની છે.
બીજું મેં લખ્યું છે વાહકો, એટલે કે મેં અહીંયા લખ્યું છે વેક્ટર. ચાલો તમને એક નાનકડો અમથો સવાલ પૂછું, મેલેરિયા થવા માટે, મનુષ્યમાં મેલેરિયાનો રોગ થવા માટે વાહક તરીકે કોનો ઉપયોગ થાય છે? આનો જવાબ તમારે તમારા ક્લાસમાં આપવાનો છે, એટલે તમે અત્યારે બેઠા છો ને એમાં આપવાનો છે કે ભાઈ મેલેરિયાનો રોગ મનુષ્યને થાય તો ત્યાં વાહક તરીકે કોનો ઉપયોગ થાય. કેમ મેં આ શબ્દ અત્યારે સમજાવ્યો, હું તમને એની ડિટેલ આપું. વાહકનો મતલબ શું સમજો બહુ ધ્યાનથી. વાહક એટલે શું કે કે કોઈ એક વસ્તુને, કોઈ એક દ્રવ્યને પોતે એક જગ્યાએથી એ બીજી જગ્યા ઉપર લઈ જાય, એને કહેવાય વાહક. ખ્યાલ આવે છે તમને? તો અહીંયા વાહકનો ઉપયોગ શું? તો કે વાહક એ એક એવું ડીએનએ સ્વરૂપ છે કે જે ડીએનએ ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએને યજમાન કોષ સુધી લઈ જાય, એને કહેવાય વાહક. રાઈટ? વાહક અહીંયા એવી રીતે લેવાનું, ફરીથી રિપીટ કરું છું, એક એવું ડીએનએ છે કે જે ડીએનએમાં આપણે ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ મૂકીશું, એ વાહકને આપણે યજમાન કોષમાં લઈ જઈશું અને યજમાન કોષની અંદર વાહક જે છે એ ઈચ્છિત લક્ષણવાળા ડીએનએને લઈને જશે, અને એટલા માટે આપણે એને કીધું વાહક, ઇંગ્લિશમાં એને કહેવાય વેક્ટર. ત્રીજું મેં લખ્યું છે યજમાન જોશે. આ કે ના, યજમાન શું કામ જોશે? તો કે ઈચ્છિત લક્ષણ ધરાવતું જે વાહક હતું એને હું કોઈકની અંદર દાખલ કરીશ તો જ મને એની અંદર એની નિપજ પેદાશ મળશે ને. એટલે કે મારે એને મોડિફાઈડ કરવાનું છે, યજમાન કોષો છે એની અંદર મારે એની ચકાસણી કરવાની છે કે મેં તૈયાર કરેલું ડીએનએ અથવા તો મેં રીકોમ્બિનેન્ટ કરેલું ડીએનએ, પુનઃસંયોજિત કરેલું ડીએનએ જે છે એમાં અથવા તો એના કારણે શરીરની અંદર, સજીવની અંદર કોઈ બદલાવ આવે છે કે નહીં. તો એના માટે મારે કોની જરૂર પડશે? યજમાનની જરૂર પડશે. આગળ બહુ ડિટેલમાં વાત કરવાની છે અને આ બધાનો ઉપયોગ કરીને નિશ્ચિત પદ્ધતિનો આવિષ્કાર કરવો પડશે કે એ પદ્ધતિ દ્વારા આપણે આખી પ્રક્રિયા કરી શકીએ. એટલે પદ્ધતિ ટેકનોલોજીને પણ લઈ લઈશું. અને છેલ્લે આ બધું થઈ ગયા પછી મને કોઈ એવો સજીવ મળી જાય, એટલે કે જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ મળી જાય કે જે મારી ઈચ્છિત નિપજ આપે છે, એટલે કે પ્રોડક્શન આપે છે, મારે જે જોઈએ છે એ ઘટક બનાવે છે, તો પછી એનું કોમર્શિયલી અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન કરીને એ દવા અથવા તો એ જે નિપજ એને હું માર્કેટાઇઝ કરીને વહેંચી શકીશ અથવા તો લોકોની સુખાકારી માટે, ઉપયોગિતા માટે મૂકી શકીશ. ક્લિયર થઈ ગયું તમને? સમજાય છે? ચાલો, તો આ તમને પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજીના ઉપકરણો આપ્યા. હવે નીટની અંદર તમને ક્વેશ્ચનમાં પૂછી શકે કે ભાઈ આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ મેં અહીંયા લખ્યા છે, રાઈટ? નીચેનામાંથી કયા પુનઃ ડીએનએ પુનઃ ડીએનએ ટેકનોલોજી અથવા તો આર ડીએનએ ટેકનોલોજી ના ઉપકરણો નથી, પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજીના ઉપકરણો નથી, તો આ પાંચ તો છે જ, રાઈટ? ક્લિયર? આના સિવાય કંઈ અલગ મૂકે તો તમારે એને અલગ કરી દેવાનું, અથવા તો નીચેનામાંથી શોધી કાઢો કે કયા પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજીના ઉપકરણો છે, તો તમને આ પોઈન્ટ આવડવો જોઈએ. ફરીથી ઉત્સેચક, વાહક, યજમાન, પદ્ધતિઓ અને કોમર્શિયલ પ્રોડક્શન, આ એક એક પોઈન્ટને આપણે ભણી લઈએ એટલે આપણું ચેપ્ટર ઓવર.
ક્લિયર થાય? આગળ વધીએ આપણે. તો સૌથી પહેલા મારે તમને આ ઉત્સેચકો વિશે સમજાવવું છે, right? So let just see ઉત્સેચકો. હવે કયા કયા પ્રકારના ઉત્સેચકો આપણને આરડીએનએ ટેકનોલોજીમાં કામ લાગે છે, એટલે કયા કયા પ્રકારના ઉત્સેચકો. આરડીએનએ નો મતલબ હવે ખબર પડવી જોઈએ, રીકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી, અથવા તો એને આપણે શું બોલીએ છીએ? પુનઃ બોલો સંયોજિત ડીએનએ ટેકનોલોજી. એટલે આરડીએનએ હું ટેક લખું એટલે તમને ખબર પડવી જોઈએ, આરડીએનએ ટેક. હાલો, ક્લિયર? સો ટકા પાક્કો? આગળ વધુ. હવે વાત કરીએ સૌથી પહેલા પ્રકારના ઉત્સેચકો, જેને લાઇઝિંગ પ્રકારના ઉત્સેચકો કીધા છે. લાઇઝિંગ અથવા તો લાઇસિસ પ્રકારના ઉત્સેચકો. હંમેશા જ્યારે પણ લાઇસિસ શબ્દ આવે એટલે તમારે યાદ રાખવાનું ઢાન ઢાન ઢાન. ક્લિયર થયું? હા કે ના? લાઇસિસનો મતલબ એ એવા ઉત્સેચકો છે કે જે શું કરતા હોય, કેનું કામ કરતા હોય? તોડવાનું કામ કરતા હોય. ક્લિયર સમજાય છે તમને? કયા કયા ઉત્સેચકોને લાઇસિસ પ્રકારના ઉત્સેચકો કહેવાય કે જે આરડીએનએ ટેકનોલોજીમાં કામમાં આવે? તો અહીંયા લખ્યું છે, ઉદાહરણ તરીકે ધારો કે મારે વનસ્પતિ કોષમાંથી ડીએનએ ને અલગ કરવું છે. હાલો, આનું એક નાનકડું એક્ઝામ્પલ આપો, સમજજો ધ્યાનથી. કરું ને વાત? જો તમારા ઘરે તુલસી તો હશે જ, રાઈટ? અને હવે તમારા સર તમને એવો એક્સપેરિમેન્ટ આપે છો કે નહીં આપે, પણ ધારો કે આપ્યો અને એક્સપેરિમેન્ટ એવો હોય, શું હોય? હોય આવો કે ભાઈ તુલસીના પાનમાંથી, કેમાંથી? તુલસીના પાનમાંથી તમારે શું કાઢવાનું છે? ડીએનએ અલગ કરવાનું છે. જો આ ઈચ્છિત લક્ષણ ધરાવતું બ્લા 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 એ બધું કાંઈ નહીં, સાઈડમાં જવા દો. ખાલી તમને એવું કીધું કે તમારે તુલસીના પર્ણમાંથી, હું અહીંયા લખી પણ દઉં, તુલસીના પર્ણમાંથી શું અલગ કરવાનું છે? તમારે ડીએનએ અલગ કરવાનું છે. હાલો કરો તો તમારી પાસે સૌથી બેઝિક આઈડિયા શું છે? એવું તો શું કરી શકાય જેના કારણે તુલસીના પર્ણમાંથી તમે ડીએનએને કાઢી શકો? અચ્છા, બીજી વસ્તુ, આપણે પણ પાંદડા ખાઈએ છીએ અથવા તો આપણે પણ લીલા શાકભાજી ખાઈએ છીએ, હા કે ના? એનો મતલબ આપણા શરીરમાં પણ જ્યારે આ પાંદડા જતા હોય એ સમય દરમિયાન, પાંદડા એટલે લીલા શાકભાજી આપણા શરીરમાં જતા હોય તો આપણે પણ એનું ડાયજેશન કરીએ છીએ, પાચન કરીએ છીએ, હા કે ના? મારી વાત ક્લિયર થાય? એવી જ રીતે મારે ટેસ્ટ ટ્યુબની અંદર તુલસીના જે પર્ણ છે એનું ડાયજેશન કરવાનું છે, એટલે કે એને તોડવાનું છે. અને સૌથી છેલ્લે એમાંથી મારે કોને રિલીઝ કરવાનું છે? ડીએનએને રિલીઝ કરવાનું છે. મારી વાત ક્લિયર થાય છે અહીંયા? સો ટકા. આગળ જુઓ, હવે આના માટે હું શું કરીશ, એટલે કે મારે આ ડીએનએને મેળવવું છે તો એના માટે મારે અહીંયા શું કામ કરવાનું છે? Let just see. મારી પાસે ધારો કે એક બહુ મસ્ત મજાનું પર્ણ છે, હું અહીંયા એક પર્ણ લઈ લઉં.
અને આ તુલસીનું જ પર્ણ છે, ઉદાહરણ તરીકે તમે સમજી લો. તો સૌથી પહેલા મારે આ પર્ણને ક્રશ કરવું પડશે. ક્રશ એટલે ક્રશ, ક્રશ કરવું પડશે, એનો મતલબ એને મારે તોડી નાખવું પડશે. એટલે ખલ દસ્તાની મદદથી, ખલ દસ્તો ખબર હોય ને તમને, એમ ખલ દસ્તાની મદદથી હું એને ચોપ કરી દઈશ. ચોપ કર્યા પછી શું કરી દઈશ? એનો એક ફાઇન સ્લરી બની જશે, પેસ્ટ બની જશે. એ પેસ્ટને હું નીચવી દઈશ, રાઈટ? અને એને હું એકદમ ફિલ્ટરમાંથી પાસ કરીશ. જેવું ફિલ્ટરમાંથી પાસ કરીશ એટલે ઉપરના ભાગની અંદર હવે આનું મેં શું બનાવી નાખ્યું? તો કે પેસ્ટ બનાવી નાખી, રાઈટ? અને એ પેસ્ટ બનાવ્યા પછી શું કરવાનું? તો કે આની પેસ્ટ, પેસ્ટ એટલે ખબર પડે ને, સ્લરી, ભૂકો, કૂચો, સાવ સાદી ભાષામાં લખી દઉં તો કે ભાઈ કૂચો બનાવી દીધો. હવે એ કૂચાને મેં શું કરી દીધું? તો કે ફિલ્ટર પેપરથી ફિલ્ટર કરી નાખ્યું. ફિલ્ટર કરવાને કારણે વધારાનો જે કચરો હતો એ અહીંયા રહી ગયો, કેમ કે આપણે તો અહીંયા કોની જરૂર છે બાળકો? ડીએનએની જરૂર છે. અને બાકીનું લિક્વિડ જે છે એ અહીંયા આવ્યું. ક્લિયર સમજાય? હવે આ જે લિક્વિડ આવ્યું એને મેં ટેસ્ટ ટ્યુબમાં લઈ લીધું અને આ ટેસ્ટ ટ્યુબમાં લીધા પછી આના ઉપર હું ઉત્સેચકીય પ્રક્રિયા કરીશ. કેમ? તો હું તમને સમજાવું છું, સમજો. અહીંયા જે વનસ્પતિનો કોષ છે, જ્યારે ખલ દસ્તાની મદદથી, હું અહીંયા લખી દઉં, ખલ અને દસ્તાની મદદથી મેં જ્યારે આને તોડ્યું ત્યારે એનો જે ઓરિજિનલ વનસ્પતિનો જે કોષ હોય એ વાનસ્પતિક કોષ તૂટ્યો હોય. બોલો હા કે ના? એટલે એની અંદર હવે આમ જોવા જાવ તો માઇક્રો લેવલે આ બધો કચરો જમા થયો હોય, હા કે ના? એમાં સૌથી બહારનો જે ઘટક છે જેને આપણે બોલીએ છીએ શું? તો કે કોષ દિવાલ. શું કહેવાય? કોષ દિવાલ. હાલો બોલો, કોની બનેલી હોય? તો કે સેલ્યુલોઝની. કોની બનેલી હોય કોષ દિવાલ? તો કે આ સેલ્યુલોઝની બનેલી હોય. તો સેલ્યુલોઝને તોડવા માટે અથવા તો હું અહીંયા શબ્દ વાપરું પાચન કરવા માટે કે ડાયજેસ્ટ કરવા માટે મારે કયો ઉત્સેચક વાપરવો પડશે? તો હવે મારે અહીંયા ટ્રીટમેન્ટ કરાવવી પડશે સેલ્યુલેઝ નામના ઉત્સેચકને. એટલે મેં આમાં કોને નાખી દીધો? સેલ્યુલેઝ નામનો ઉત્સેચક. એટલે કોણ ડાયજેસ્ટ થઈ ગયું? એટલે કોનું પાચન થઈ જશે? કોષ દિવાલ. કેમ? કેમ કે અહીંયા મેં ઉપયોગ તમને ટાસ્ક શું આપ્યો? વનસ્પતિ ના પર્ણમાંથી, એટલે કે તુલસીના પર્ણમાંથી આપણે ડીએનએ ને કાઢવું છે. એટલે વનસ્પતિનું પર્ણ હોય તો મારે સૌથી પહેલા કોની ટ્રીટમેન્ટ કરવાની? સેલ્યુલોઝ. આપણો ટાર્ગેટ કોણ છે? ડીએનએ. બીજું કોણ છે? પેકિટિન. તો પેકિટિન માટે મારે કયો ઉત્સેચક નાખવો પડશે? તમને બધાને ખબર છે, પેક્ટિનેઝ નામનો ઉત્સેચક નાખી દીધો. પેક્ટિનેઝ નામનો ઉત્સેચક નાખી દીધો એટલે શું થઈ જશે? પેક્ટિન જે છે એનું પણ ડાયજેશન થઈ જશે. હવે આપણે વાત કરીએ છીએ આની અંદરનું લેયર, જેને આપણે બોલીએ છીએ કોષ રસ સ્તર. હાલો, તમને બધાને ખબર છે આ કોષ રસ સ્તર કોનું બનેલું હોય? કોષ રસ સ્તર કોનું બનેલું હોય? તો આપણે બે શબ્દ બોલીએ, મોટા ભાગનું ફોસ્ફોલિપિડ, ઇવન કાર્બોદિત પણ હોય, પણ મોટા ભાગનું કોણ હોય? ફોસ્ફોલિપિડ, રાઈટ? તો ફોસ્ફોલિપિડનું જો આ કોષરસ સ્તર બન્યું હોય તો આને તોડવા માટે કોણ નાખવું પડે? લિપિડના ઘટકને તોડવા માટે આપણે કયો ઉત્સેચક યુઝ કરીએ? તો કે લાઇપેઝ, રાઈટ? એવી રીતે એમાં આવેલા પ્રોટીનને તોડવા માટે આપણે કોનો ઉપયોગ કરીએ? તો કે પ્રોટીએઝ નામના ઉત્સેચકનો ઉપયોગ કરે. આમાં જો કે લખેલું જ હશે, રાઈટ? ચાલો, નથી લખેલું એને લેટ લઈએ આપણે. પ્રોટીનને તોડવા માટે પ્રોટીએઝનો ઉપયોગ કરીએ. એમ કરતા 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 હું વનસ્પતિ કોષમાં સેલ્યુલોઝને કાઢી નાખીશ, પેક્ટિનને કાઢી નાખીશ, પ્રોટીનના લેયરને કાઢી નાખીશ, લિપિડના લેયરને કાઢી નાખીશ. આ બધા જ દ્રવ્ય નીકળી જાય એટલા માટે હવે આની અંદર વધશે શું? સૌથી છેલ્લે શું વધશે? ઉદાહરણ તરીકે સર હજી ડિટેલમાં થોડીક વાત કરો તો ખબર પડે. ઉદાહરણ તરીકે હું તમને સમજાવું કે આપણે આ કોષ દિવાલને કાઢી નાખી, એટલે કે ડાયજેસ્ટ કરી નાખી, રાઈટ? કોષરસ સ્તરને ડાયજેસ્ટ કરી નાખ્યું. હવે કોષ દિવાલ અને કોષરસ સ્તર આ બંને નીકળી જાય તો સર અહીંયા કોષ કેન્દ્ર પટલ તો છે જ. હવે જે કોષ કેન્દ્ર પટલ છે એ પણ કોનું બનેલું છે? ફોસ્ફોલિપિડનું. એટલે કે એની અંદર પણ અસર થશે, એટલે કે આ પણ નીકળશે. એટલે હવે તમે જુઓ અહીંયા રહેલા દ્રવ્ય અને અંગિકા, અંગિકાઓ છે એના પણ લેયર છે, એના પણ લેયર ફોસ્ફોલિપિડના, એટલે કે આના ઉત્સેચકની ટ્રીટમેન્ટ આપવાથી બધા દ્રવ્યો જે છે એ દ્રાવ્ય થઈ જશે મિત્રો. એ દ્રાવ્ય થવાના અથવા તો તૂટી જવાના, પાચન થવાના, જેના કારણે હવે ટેસ્ટ ટ્યુબની અંદર મટીરિયલના સ્વરૂપમાં શું વધ્યું? આ બધા જ દ્રવ્યો પાચન થવા બાદ શું વધશે? તો કે હવે આપણી પાસે જનીન દ્રવ્ય સ્વરૂપે કાં તો અંદર ડીએનએ બેઠેલું છે અને આરએનએ. વનસ્પતિ કોષ છે એટલે જનીન દ્રવ્ય સ્વરૂપની વાત કરીએ એટલે સુકોષ કેન્દ્રી કોષમાં તો કોણ હોય? ડીએનએ. અને એટલા માટે મેં અહીંયા લખ્યું ડીએનએ, એટલે કે હજી ઈચ્છિત લક્ષણ ધરાવતું નહીં, પણ મેં તુલસીના પર્ણમાંથી રિલીઝ કોને કરી દીધું? ડીએનએને. જોજો, બહુ ધ્યાનથી સમજો. આપણા શરીરની અંદર ધોરણ અગિયાર ચેપ્ટર નંબર સોળ, ત્યારે તમે વાત કરતા હતા, આપણા શરીરની અંદર નાના આંતરડામાં જાય એટલે ત્યાં ન્યુક્લિએઝ નામનું એક ઉત્સેચક હોય કે જે ન્યુક્લિક એસિડને પણ તોડી નાખે. સર હું વાત કરો છો? હા, યાદ કરો ફટાફટ. કેમ? કેમ કે આપણે આપણા શરીરની અંદર ડીએનએ અને આરએનએને પણ તોડવાની ક્ષમતા ધરાવીએ છીએ, એને પણ આપણે પાચન કરી દઈએ છીએ, અને એના માટે કોણ જવાબદાર છે? ન્યુક્લિએઝ નામના ઉત્સેચક જવાબદાર છે. ક્લિયર થાય? તો મેં અહીંયા બધાની ટ્રીટમેન્ટ આપી દીધી, બધા ઉત્સેચકો નાખી દીધા, પણ કોને નથી નાખ્યું? ન્યુક્લિયસ પ્રકારના ઉત્સેચક. કેમ કે મારે કોને બચાવવાનું છે? ડીએનએ. એ કાંઈ ખ્યાલ આવે છે? સમજાય છે? જો જો આપણું ચેપ્ટર તો કન્ટિન્યુ ચાલે છે, એમાંથી અલગ કરીને તમને પાયો સમજાવું છું. ખાલી કોણ હોય તો વનસ્પતિ કોષમાંથી તમને ડીએનએ અલગ કરવાનું કહે તો કેમ? કેમ કે આખો પોઈન્ટ એવો છે કે NEETમાં આડકતરી રીતે પણ તમને પૂછી શકે સવાલ, અને એટલા માટે હું તમને કોન્ફિડન્ટલી આ સમજાવું છું. તમને ગમે ત્યાંથી ક્વેશ્ચન આવે, you should be prepare for that.
ચાલો, ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ આપણે. સર, વનસ્પતિ કોષની જગ્યાએ જો પ્રાણી કોષ આપ્યો હોય તો પ્રાણી કોષમાં ટ્રીટમેન્ટ સેમ રહેશે, પણ પ્રાણી કોષમાં કોણ ન હોય? તો કે આ કોષ દિવાલ ન હોય, અને કોષ દિવાલ ન હોય એટલે કોષ દિવાલના ઉત્સેચકો નહીં નાખવાના. એના સિવાયના તમે બધા ઉત્સેચકો નાખો, પ્રોટીનના ઉત્સેચકો નાખો, લિપિડના ઉત્સેચકો નાખો, એટલે કે પ્રોટીએઝ નાખો, લાઇપેઝ નાખો, જેના કારણે એ દ્રવ્ય જે છે ટેસ્ટ ટ્યુબમાં એ બધું પાચન થઈ જાય, દ્રાવ્ય થઈ જાય, તૂટી જાય. અને વધશે કોણ? ડીએનએ. ફૂગનો કોષ હોય તો ફરીથી એમાં કોષ દિવાલ હોય, કોની હોય? ફંગસ સેલ્યુલોઝની. ફરીથી ત્યાં સેલ્યુલોઝ ટ્રીટમેન્ટ આપવી પડશે. કાઇટિનેઝ, તમને ખબર છે ને, ફૂગનો કોષ હોય તો એમાં કોની બનેલી હોય? કાઇટિનની બનેલી કોષ દિવાલ હોય, તો ત્યાં કાઇટિનેઝ નામનો ઉત્સેચક નાખવો પડશે, એટલે કોષ દિવાલ ડાયજેસ્ટ થઈ જશે. વધારાના દ્રવ્ય ઉત્સેચકીય પ્રક્રિયા દ્વારા ડાયજેસ્ટ થઈ જશે, એટલે પાચન થઈ જશે. અને છેલ્લે આપણે કોને વધારવાનું છે? ડીએનએ. એટલે તમે જો પ્રાણી કોષમાંથી ડીએનએ કાઢવું હોય તોય હવે તમને આવડશે. વનસ્પતિ કોષમાંથી ડીએનએનું અલગીકરણ, એ અલગીકરણની પ્રોસેસ બાકી, ડીએનએ ખાલી મારે કાઢવું છે, એટલે આ ટેસ્ટ ટ્યુબમાં વધ્યું શું? ડીએનએ. બાકી બધા દ્રવ્યને આપણે ડાયજેસ્ટ કરી દીધું. ફૂગના કોષમાં તો ફૂગ પાસે કોષ દિવાલ હોય, ફંગસ સેલ્યુલોઝની બનેલી હોય, એટલે સેલ્યુલોઝ અને કાઇટિનેઝની ટ્રીટમેન્ટ. પ્રાણી કોષમાં સીધા કોષરસ સ્તરની ટ્રીટમેન્ટ. બેક્ટેરિયલ કોષ હોય તો એની પાસે કોષ દિવાલ હોય, કોની બનેલી હોય? પેપ્ટિડોગ્લાયકેનની. એટલે આપણે શું કરવું પડે? પેપ્ટિડોગ્લાયકેનની જે કોષ દિવાલ છે એને તોડવા માટે એક નિશ્ચિત ઉત્સેચક છે જેને નાખવો પડે, જેનું નામ છે લાઇસોઝાઇમ. એક એક પોઈન્ટ અહીંયા મેં તમને સમજાવું છું, એ એક એક એમસીક્યુ બની જાય neet માટેનો, તો તમને આવડવું જોઈએ. જો ફરીથી ઉપકરણો ભણતા હતા આપણે, આને આપણે ફરીથી રિમૂવ કરી દઈએ. શું ભણતા હતા? ઉપકરણો. એમાં અત્યારે પહેલું ટાઇટલ શું ભણીએ છીએ? ઉત્સેચકો. એ ઉત્સેચકોમાં અત્યારે મેં તમને કેવા પ્રકારના ઉત્સેચકો સમજાવું છું? એવા ઉત્સેચકો કે જે કોનું કામ કરે? તોડવાનું કામ કરે, એટલે બ્રેકડાઉન કરવાનું કામ કરે. એમાં સૌથી પહેલા કેવા ઉત્સેચકો સમજાવ્યા? તો કે ભાઈ વનસ્પતિ કોષમાંથી મારે કોને અલગ કરવું છે? ડીએનએને. તો મારે કયા કયા ઉત્સેચકો જોશે? પ્રાણી કોષમાંથી મારે ડીએનએને અલગ કરવું છે, કયા ઉત્સેચકો જોશે? ફૂગમાંથી અલગ કરવું છે અને બેક્ટેરિયલ કોષમાંથી અલગ કરવું. બેક્ટેરિયાના કોષમાંથી ડીએનએને અલગ કરવું હોય તો લાઇસોઝાઇમ ટ્રીટમેન્ટ આપવાની. તો લાઇસોઝાઇમ કેવો ઉત્સેચક થયો? લાઇસિસ પ્રકારનો કે લાઇઝિંગ પ્રકારનો? ફૂગની કોષ દિવાલને તોડવું એટલે ફૂગમાંથી ડીએનએને અલગ કરવું છે. કોષ દિવાલને કોષરસ સ્તરને રિમૂવ કરવા માટે લાઇપેઝ, પ્રોટીએઝ, કાઇટિનેઝ અને બોલો લાઇપેઝ, પ્રોટીએઝ, કાઇટિનેઝ અને સેલ્યુલેઝ, કેમ કે ફંગસ સેલ વોલ બને ને કાઇટિન અને સેલ્યુલોઝની બને, તો એ ઉત્સેચકોની ટ્રીટમેન્ટ આપવાની છે. એ બધા ઉત્સેચકો કેવા થયા? લાઇસિંગ કે લાઇઝિસ પ્રકારના થઈ ગયા. પ્રાણી કોષના કોષરસ સ્તર ફરીથી ફોસ્ફોલિપિડનું બને, લાઇપેઝ અને પ્રોટીએઝ, તો એ ઉત્સેચકો કેવા થઈ ગયા? લાઇસિસ પ્રકારના, એટલે કે એ બધી જગ્યાએ તોડવાનું કામ કરે છે. તો આ બધા ઉત્સેચકો કેવા છે? લાઇસિસ પ્રકારના છે. અને આમાં આપણે એક નાનકડી ટ્રીટમેન્ટ સમજ્યા. શું સમજ્યા? કે મારે ડીએનએને અલગ કરવું હોય, કોષમાંથી ડીએનએને બહાર કાઢવું હોય તો બેઝિક ટ્રીટમેન્ટ છે સૌથી બહારના ઘટકને તોડતા તોડતા ક્યાં જવાનું છે? અંદર સુધી જવાનું. એ હાલો, કઈ ખબર પડી? હા કે ના? સમજાય છે? હા કે ના? જો હજી પહેલો પાયો સમજાવું છું. વનસ્પતિ કોષ કે પ્રાણી કોષ કે ફૂગ કે બેક્ટેરિયા, કોઈ પણ કોષ તમને આપી દે અને એમાંથી ડીએનએ અલગ કરવાનું હોય તો પહેલા કોની ટ્રીટમેન્ટ આપવી પડે?
યસ, કોની? ઉત્સેચકોની ટ્રીટમેન્ટ આપવી પડે. ઉત્સેચકો દ્વારા આપણે શું કરીએ? જે ઘટક નથી જોતા એ બધાનું ડાયજેશન કરી દઈએ, પાચન કરી દઈએ, તોડી દઈએ અને એને કાઢી નાખીએ. Clear? Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. મળતા રહ્યો.